આપણે તોરણને 12 સાંકળી લેવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. આપ જોઈ શકો છો આ 12 સાંકળી લીધી છે. 12 સાંકળીમાંથી જે પહેલાં 3 સાંકળી છે ને, આ 1, 2 અને 3, 3 સાંકળી છોડીને આપણે ચોથી સાંકળીમાં એક પાસો બનાવવાનો છે. એટલે 1, 2 ને 3, 3 સાંકળી છોડીને આ ચોથી સાંકળીમાં આપણે એક પાસો બનાવશું. એવી રીતના દરેક સાંકળીમાં આપણે એક એક પાસો લઈશું અને જે પેલી 3 સાંકળી છે ને એનો પણ એક પાસા તરીકે ઉપયોગ થશે. એટલે કુલ કરીને આપણે 10 પાસા થશે. આપ જોઈ શકો છો કે દરેક સાંકળીમાં આપણે એક એક પાસો લેવાનો છે. જેને ઉતાવળ છે ને એને તો તરત જ તે ખ્યાલ આવી જશે, જે નવા છે એને થોડુંક અઘરું પડશે, પણ આવડી જશે, થોડુંક ધ્યાનથી જોશે ને એટલે. આપ જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, કુલ 10 પાસા થયા છે. આપણે કુલ 12 સાંકળી લેવાની, 3 સાંકળી વળીને અને પછી પાછું આપણે એમાં એક એક સાંકળીમાં આપણે પાસા લેવાના, એટલે કુલ 10 પાસા થશે આપણે. હવે આ વળી જવાનું છે. આ વળ્યા પછી પાછી આપણે 3 સાંકળી લેવાની છે. આ 3 સાંકળી લીધા પછી 3 પાસા મૂકીને અને ખાનામાં લેવાનું છે. 1, 2 ને 3, આ 3 પાછા છોડીને પછી આમાં લેવાનું છે અને એક જ ખાનામાં આપણે 3 પાસા લઈશું, એક જ જગ્યાએ મતલબમાં. આપ જોઈ શકો છો અહીંયા આપણે એક જ જગ્યાએ 3 પાસા લેવાના છે અને પછી એક સાંકળી લઈશું. એક સાંકળી લઈને પછી પાછું 3 પાસા છોડીને અને ચોથું જે ખાનું છે ને સાંકળીમાં આપણે નથી લેવાનું, પણ 3 પાસા છોડીને જે જગ્યા રહે ને એમાં લેવાનું છે. આમાં 3 પાસા છોડીને એ જે જગ્યા રહે ને એમાં રહેવાનું છે. એમાં એક જ જગ્યાએ આપણે 3 પાસા લઈશું પાછા.
પછી પાછું આપણે એક સાંકળી લઈશું. હવે એક સાંકળી લીધા પછી પાછા ત્રણ પાસા છોડીને જે આપણે ત્રણની સાંકળી વળ્યા હતા ને, આ એમાં નાખવાનું રહેશે અહીંયા, અને એમાં આપણે એક જ પાસો લઈશું. આપ જોઈ શકો છો આ રીતના થશે. હવે વળીને પછી પાછું આપણે ત્રણ સાંકળી લઈશું. આ પાછું વળવાનું છે. પાછું વળ્યા પછી 1, 2 અને ત્રણ સાંકળી લીધી આપણે. આ ત્રણ સાંકળી લીધા પછી આપણે જોઈશું કે જે આ ખાનું દેખાય છે ને, આ ખાનું, આ ખાનામાં લેવાનું છે. એમાં આપણે ત્રણ વાર હાલવાનું છે. એક પાસો ત્રણ વખત લેવાનો, 1, આ 2 અને આ 3. અને પછી એક સાંકળી લેવાની છે. એક સાંકળી લીધા પછી ફરીને આ ખાનામાં લેવાનું છે. આપ જોઈ શકો છો આ ખાનામાં, એમાં પણ આપણે ત્રણ વાર હાલી જઈશું. પાછી એક સાંકળી લઈશું અને આપણે પાછું જે આ ખાનું દેખાય ને ખાલું, એમાં લઈશું. આમાં એમાં આપણે ત્રણ પાસા લઈશું. આ રીતના થશે. આપ જોઈ શકો છો આ આપણે માંડ્યું ત્યાંથી આવી રીતના. હવે આપણે વળવાનું છે, એટલે વળતી વેળાએ પાછું આપણે ત્રણ સાંકળી લેવાની છે. 1, આ 2, આ 3. આ ત્રણ સાંકળી લીધા પછી આપણે જ્યાં ખાનું દેખાય ને એમાં લેવાનું છે. પછી એક સાંકળી લેવાની, પછી પાછું જ્યાં દેખાય એમાં લેવાનું છે. હવે આપણે બે જ પાસા આવશે બે ખાનામાં, એમ એકને એક ખાનામાં આપણે ત્રણ વાર હાલવાનું છે. પછી એક સાંકળી લેવાની છે.
અને પછી જે આ ત્રણ પાસા છે ને, આ ત્રણ પાસા, 1, 2 ના 3, અને આ ચોથું જે ત્રણ સાંકળી લઈને આપણે વળીએ છીએ ને, ત્રણ સાંકળીવાળામાં નાખવાનું છે. અને અહીંયા આપણે એક જ પાસો લેવાનો છે. આ એક જ પાસો લીધો. હું આપને એક એક વાર ગૂંથીને તમને બતાવતી જાઉં છું, જેથી કરીને તમને આઈડિયા આવી શકે. જોઈ શકો છો. હવે આપણે વળી છીએ અને વળીએ ને ત્યારે ત્રણ સાંકળી લઈને ત્રણ પાસા આવશે, 1, આ 2 અને આ ત્રણમાં. હવે આપણે વળીએ છીએ. આ વળ્યા પછી આપણે અહીંયા ત્રણ સાંકળી લઈશું. આ 1, આ 2 અને આ 3. ત્રણ સાંકળી લીધી. હવે આમાં આપણે ત્રણ વાર હાલીશું. એક જ પાસો એક જ વારમાં એક ખાનામાં નાખવાના, ત્રણ વાર આપણે લઈશું. એક જ ખાનામાં આપણે ત્રણ વખત હાલવાનું છે. અને હવે પાછી એક સાંકળી લઈશું, પછી પાછું આ ખાનામાં હાલશે. હવે આપણે એક સાંકળી લઈશું. એક સાંકળી લીધા પછી આ ખાનું જે દેખાય છે ને, આ ખાનામાં આપણે લઈશું. આપ જોઈ શકો છો, હું પહેલેથી તમને આપને બતાવું છું કે અહીંથી આપણે માંડ્યું છે. અહીંથી જે માંડ્યું છે ને, અહીંથી આપણે 12 સાંકળી લીધી હતી. 12 સાંકળી લીધા પછી આપણે ત્રણ સાંકળીથી વળ્યા અને ચોથી સાંકળીમાં નાખ્યું અને ત્રણ ત્રણ પાસા, એવી રીતના આપણે 9 પાસા લીધા અને એક આ ત્રણ સાંકળી વળીને એટલે 10 પાસા થયા. 10 પાસા લીધા પછી વળીને આપણે ત્રણ સાંકળી લીધી. ત્રણ સાંકળી પછીના એક સાંકળી લઈને આ ત્રણ ત્રણ પાસા લીધા, એટલે આવી રીતના ત્રણ ખાના પડ્યા. અને એમાં પણ આપણે પાછા ત્રણ રીતે હાલ્યા. એટલે એવી રીતના એકવાર ત્રણ પાછા આવશે આવી રીતના, 1, 2 ને 3, ને એકવાર 2 આવશે, 1 ને 2, એકવાર 1, 2 ને 3. આવી રીતના આપણે આખો પટ્ટો બનાવવાનો છે. હવે આપણે આખો પટ્ટો બની જાય પછી હું તમને પાછું બતાવીશ.